અને એકાદશીનો જે મહિમા છે, આ શયન એકાદશી કહેવાય. એટલે ભગવાન પોતે બલિરાજાના પ્રસન્નતાએ કરીને ભક્તિ કરીને વશ થયા, એટલે ભગવાન છે એ પોતે આ પ્રમાણે શયન કરવા જાય એટલે બળીના દરવાજે પોતે પધારે છે. એટલે ત્યાં જાય એટલે સ્વાભાવિક ભક્તો છે, દેવો છે, બધાને દુઃખ થાય. પણ આ એક વ્રત પહેલેથી એવું ચાલે છે કે આવું એક નિયમ એકાદશીનું, એટલે નિયમ લેવાને માટેની વાત છે કે શયની એકાદશી એટલે ભગવાનને પ્રસન્ન કરવા માટે આપણે કંઈક એવા નિયમ કરીએ, એવા વ્રત કરીએ કે ભગવાનના પાછા જલ્દી આપણને દર્શન થાય, ભગવાનની પ્રસન્નતા થાય. એટલે એને માટે નિયમ આપણા સંપ્રદાયની અંદર ને બધે લે છે ને એને માટે વિવેક સાગર વાત કરી એ પ્રમાણે નિયમ એકાદશી એને કહેવામાં આવે છે. કારણ કે ભગવાનની પ્રસન્નતા માટે ને ભગવાન આપણા પર રાજી થાય એટલા માટે આપણે ભગવાનને સંત મળ્યા છે એટલે આપણું કલ્યાણ મોક્ષ પ્રાપ્તિ તો છે જ, પણ હવે આ બધા વ્રતને જે કંઈ કરવાનું કારણ છે એ આપણે એ શ્રીજી મહારાજ આપણા પર રાજી થાય, એમના આજ્ઞાથી આપણે કરીએ એમાં એમની પ્રસન્નતા છે. એટલા માટે શિક્ષાપત્રીમાં બધા કયા કયા વ્રત કરવા, શું કરવા ચાતુર્માસમાં એ બધા લખ્યા છે દરેક માટે. તો એ પ્રમાણે આપણે મહારાજની આજ્ઞા પાળી અને એ વ્રત કરીએ. કીર્તનમાં પણ આવ્યું કે કોડે કોડે એકાદશી કીજીએ. હવે કોડે કોડે એટલે શું? ઉત્સાહ અને ઉમંગથી મહિમાથી. કોડે કોડે એટલે આવી પડ્યું કરવું પડે ને થશે ને એવું બધું થાય, એ કોડે કોડે ના કહેવાય. જેમ કોઈ સારી વસ્તુ મળે ઉત્સાહથી આમ આપણે ગ્રહણ કરીએ અને એનો લાભ લઈએ છીએ, એમ આ એક વસ્તુ પણ એકાદશી આપણે માટે સ્વામી કે 15 દિવસમાં મહારાજ કહે છે એક વખત આવે તો ખબરદાર થઈને કરવી, એટલે ઉત્સાહપૂર્વક. વાહ, એટલે શું કહેવું, ઉત્સાહ ના હોય, મહિમા ના હોય તો પછી કંઈ લાભ ના થાય. દરેક વસ્તુનો મહિમા હોય તો એનો આપણને લાભ થાય. એમ એકાદશીનો પણ મહિમા સમજો કે આવી એકાદશી આવીને શ્રીજી મહારાજની આજ્ઞા છે માટે આપણે 15 દિવસમાં એક દિવસ વ્રત કરીએ તો એથી શરીર પણ સારું રહે. જોગીમાં તો બહુ ફાયદા દેખાતા, શરીર સારું રહે, ઊંઘ આવી જાય બધું આમ ને તેમ ને તે. એટલે કહેવાનું શું છે કે આવી રીતના એકાદશીના ઉત્સવથી મૂળ તો ભગવાનની પ્રસન્નતા થાય અને શારીરિક રીતે પણ સારું કે 15 દિવસમાં એક ઉપવાસ ખેંચી નાખીએ તો ઘણી જાતનું ખાધું પીધું હોય અને શરીરમાં અજીરણ થયું હોય એ બધું સારું થઈ જાય. એટલે આરોગ્યની દ્રષ્ટિએ પણ આ વ્રત ઉત્તમ ગણવામાં આવે છે કે આરોગ્ય પણ સારું થાય, મનને પણ શાંતિ મળે અને ભગવાનની પ્રસન્નતા થઈ જાય, એટલા માટે આમાં વ્રત છે. અને એ આપણે 15 દિવસે આવે સુદ અને વદમાં એમાં કરવાનું છે. એમાં આ એક મોટી એકાદશી છે અને આનો ઉત્સવ પણ આપણે દેશની અંદર બધે થાય છે. તો આ એકાદશી કોડે કોડે એટલે ઉત્સાહપૂર્વક મહિમાએ સહિત કરવાની છે અને એનું ફળ આપણને મળે છે. ત્યારે કહેવાનું શું કે આ વ્રતો ચાતુર્માસની અંદર તપનો બધા આરંભ થાય છે કે આ બધા તપ કરવાની વાત છે. બધા પૂર્વે ઋષિઓ તો 4-4 મહિના સુધી ઉપવાસ જ કરતા, અને અનાજ પણ ખાતા નહીં. કેટલાક હવા ભરખીને રહે, કેટલાક પાંદડા ખાઈને રહે, કેટલાક પાણી ઉપર જ રહે. આવી રીતે કરતા કેટલા તો કંઈ પણ નહીં લીધા સિવાય 4 મહિના સુધીના ઉપવાસ ખેંચે. આવું પણ આગળ આપણા શાસ્ત્રોમાં લખ્યું છે. મહારાજના વખતમાં પણ સંતો એવા બધા તપ કર્યા છે અને અત્યારે પણ સંતો કરે છે. કહેવાનું શું છે કે આ રીતે બધું જે કરવાનું મુખ્ય કારણ આવે આપણે ભગવાનની પ્રસન્નતા માટે. આપણે કડીકાળમાં બહુ વધારે ના કરી શકીએ, પણ થોડું ઘણું કરીએ તો ભગવાન વધારે માને. અત્યારે આપણા શરીર એવા નથી કે આપણે 4 મહિના સુધી ઉપવાસ કરી લઈએ અને એટલું બધું લાંબુ આપણે થાય. એક દિવસ જ ના થાય તો એક 4 મહિનાની ક્યાં વાત છે. પણ છતાંય પ્રયત્નપૂર્વક જેટલું કંઈ આપણાથી થાય એ રીતે જો કરીએ તો મહારાજ આપણા પર રાજી થાય છે. તો આવું એક નિયમ, એટલે નિયમથી આપણને વૃદ્ધિ થાય છે. નિયમ વગરની વસ્તુ જે કંઈ કરીએ એનાથી વૃદ્ધિ ના થાય. આપણે જે કથા વાર્તા છે, દર્શન છે, સેવા છે, માળા છે, ધૂન છે, પ્રાર્થના છે, વાંચન છે, આ બધું નિયમિત થાય તો એમાં હંમેશા વૃદ્ધિ થઈ જાય. પણ નિયમ વગરની ભક્તિ છે એ આ વૃદ્ધિ ન પામે. કારણ કે આજે 5 માળા ફેરવીને પછી 10 દાડા સુધી કશું કર્યું નહીં તો એ વૃદ્ધિ ના પામે. એટલે વખત એક દિવસે મંદિરે ગયા અને પછી મહિનો 6 મહિના ના ગયા તો એ કંઈ આપણી વૃદ્ધિ ભક્તિ પામે નહીં. વાંચન છે એક દિવસ કર્યું અને પછી મહિને 6 મહિને વાંચન કરીએ ગ્રંથોનું, એનું પણ એ ના. પણ નિયમિત રીતે તમે થોડું એક માળા તો એક માળા, 5 માળા તો 5 માળા. દર્શનનો નિયમ એટલે જવાનું એટલે જવાનું, ગમે તે ટાઈમ કરીને પણ જવાનું. રવિવારની સભાની વાત આપણે કરી છે સ્વામી યોગીજી મહારાજે. આ પણ એક આપણે નિયમ જ છે, એ કાયમ માટેનો નિયમ છે. તો આપણે મંદિર થયું છે તો મંદિર અહીંયા આગળ દર રવિવારે ગમે તેવું કામકાજ હોય એને આગું પાછું કરીને પણ આપણે મંદિરમાં પહોંચી જવું. દરેક પ્રકાશ સાહેબ બધા ધ્યાન રાખો પાછું. એટલે આ કારણ કે બધું આ બહુ ઝાઝા કામ હોય ને એટલે પાછું એમાં આપણે ટાઈમ ના રહે. પણ આ ટાઈમ ફર્સ્ટ ટાઈમ અગત્યનો છે, મુખ્ય છે, એવું આપણે હું જોવાનું. આજ્ઞા કોની છે? યોગીજી બાપાની અને મહારાજની પ્રસન્ન કરવા. એટલે આપણે આ ટાઈમ તો ચૂકવો ને તે ટાઈમ પાછો ક્યારે કે આરતી થાય ત્યારે જવાનું નહીં. ફર્સ્ટ આપણે 6 વાગ્યાનો કે 4 વાગ્યાનો ટાઈમ હોય એ વખત આવીને પહેલાં બેસી જવું. પહેલાં પહેલાં આવીને અમે બેસી જવું. બધા નાના મોટા બધા જે કામ કરતા કાર્ય કરતા હોય બધા એ સભામાં આવીને પહેલું બેસી જવું. અહીં આવીને પાછા કાર્ય કરતા હોય જઈને પેલી ઓફિસમાં બે એ પણ કામ ના આવે. ત્યાં રવિવારની હાજરી નથી પૂરવાની. આ હાજરી જેવી વાત નથી, કથા વાર્તા કરવી, ધૂન ભજનમાં બધું હાજરી. એટલે બધાએ સભાની અંદર આવીને બેસી જવું. દરેક કામ કરતા બધાએ સભા થયા પછી હવનું કામ જે કરવું હોય, અને કદાચ કોઈ કામ હોય તો ભલે વહેલા આવવું, સવારે 11 વાગે આવી જવું, 12 વાગે જવું, 2 વાગે જવું, પણ વહેલું કામ પતાવેલું. ઓફિસનું કામ હોય કે બીજું કંઈ મિટિંગનું કામ હોય કે જેને જેને જે કંઈ કાર્ય હોય તો પણ આ તો અહીંયા આવે અને પછી પણ બધા કામ કરવા બધા હવની વાતે મંડી પડે. આ તો એક કામ દો કામ ભેગું થાય, ચાલો આપણો ટાઈમે જવાનો થઈ જાય અને આપણું ત્યાં કામ છે. કામની રવિવારનો દિવસ આખો આપણે માટે ફ્રી. સ્વામી કે ભગવાન ભજવાનો દિવસ છે રવિવારનો દિવસ, એટલે શું કંઈ કામ બીજું નહીં કરવાનું, વ્યવહારનું, સંસારનું, નોકરી ધંધાનું બધું જ. એ આ દિવસે તો સીધા મંદિરમાં જ આવીને બેસવાનું. અને એ રીતે જો આખો દિવસ પોતે કામ કરે તો મંદિરનું જે કંઈ સાફ સફાઈનું હોય, મેન્ટેનન્સનું હોય, રસોડાનું હોય, બીજું ઓફિસનું હોય, જે મિટિંગનું હોય, બધું કામ પહેલાં થઈ જાય.
આપણે આવીએ તે પહેલાં બપોરથી આવીએ તો બધું કામકાજ થઈ જાય અને સાંજે કથામાં ફ્રી બધા બેસે કે નહીં? પણ આવું આ કામ નહીં, આ પેલું ભેગું કરી નાખે, પેલું નોકરી ધંધાનું વ્યવસ્થિત થાય ને આમાં અવ્યવસ્થિત થાય. એટલે અવ્યવસ્થિત થાય એ આપણી ભક્તિ ના થઈ, મહિમા ના કહેવાય. મહિમા એટલે શું? સ્વામીની આજ્ઞા છે એટલે બધાએ આવીને બેસી જવાનું અને એક દોઢ કલાક કલાક સભાની અંદર સ્થિરતાથી શાંતિથી બાળકો બાળકો રીતે અને યુવાનો યુવક રીતે એમનો પ્રોગ્રામ જુદો હોય તો જુદા કરે અને સભામાં બેસે સભામાં, પણ બધાએ એવું વ્યવસ્થિત રીતે હોય તો આપણે રવિવારની સભામાં હાજરી આપી કહેવાય. નહીં તો પછી આપી એટલું આપી જે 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 કર્યા બહુ જે જે કર્યા એવું ના પડે. મહિમા એ સહિત કહેવાય છે. મહિમા એટલે એને બરોબર વ્યવસ્થિત થવું. એટલે જ્યારે સભા શરૂ થાય ત્યારે પહેલાં બેસી જવાનું અને સભા પૂરી થાય ત્યારે જ ઉઠવાનું. તે સિવાય ઉઠવું પણ નહીં, માળા લઈને બેસી જવું, જે કથા વાર્તા ચાલતી એકાગ્રથી સાંભળવું તો કથા કંઈ જીવમાં ઉતરે. બધી પ્રવૃત્તિ લઈને પાછા ઊભા થઈને વળી આવીએ અને બેસીએ, એમાં એકાગ્રતા ક્યાં રહી? મંદિરનું કામ છે, મંદિરની સેવા છે, મંદિરની પ્રવૃત્તિ છે, ના નથી, પણ આ કથાની અંદર તો એ બધું મૂકીને બેસી જવાનું. તો આપણે એકાગ્રતાથી ભગવાનના વચન સંભળાય અને જે કંઈ આપણી અંદર આ જે કંઈ આપણા અંદરના એકબીજાના અવગુણ અભાવ છે એ જાય. પણ કથા સાંભળીને તો અવગુણ અભાવ રહ્યા જ કરે. પછી આવો છે ને બેવો છે ને પેલા બે બહેન આમ વાત કરે, બે બહેન આમ વાત કરે, એટલે એનાથી આપણી ભક્તિ વૃદ્ધિ ના પામે અને એકતા પણ ના આવે. એટલે ભગવાનની જે કથા વાર્તા છે એકાગ્રચિતે કરીને સ્વામી સાંભળવું. ગુણાતીત શું કહું? પ્રથમ તો સર્વ સંકલ્પને પડ્યા મૂકીને, કોઈ અંડરસ્ટેન્ડ સંભળાય છે બરોબર? પ્રથમ તો આ શબ્દો સાંભળી લો, સ્વામી વાતમાં છે, આપણે બધાએ સમજવાનું છે. જ્ઞાની ધ્યાની ભજની સેવા બધાએ વાણો છે, આ બધાને આપણે, કારણ કે આપણે જ આ બધું જરા અવ્યવસ્થિત થઈ જાય. એટલે બધાએ પ્રથમ તો સર્વ સંકલ્પને, જે ઘરના બહારના વેપારના ધંધાના મળવાના કરવા બધા સંકલ્પો પડ્યા મૂકીને એકાગ્રચિતે કરીને આ ભગવાનની કથા સાંભળવી. શું કહું? હવે એકાગ્રચિત કેમ રહે? અહીં ઉઠીને ઘડીક પેલા ટેલિફોન આવે જીએન, પછી પેલા પેલા જીએન, એક એકાગ્ર થયું, અહીં બેઠા એટલે બેઠા. જેમ પરીક્ષિત રાજા સુખદેવજીએ કહ્યું કે જો આ તારે આ પ્રમાણે તારે મૃત્યુનો ભય ટાળવો હોય તો હું કેમ 7 દિવસ બેસી જા, તારું મનને પણ મને અર્પણ કરી દે, મન પણ તારું નહીં, સમજ્યા? મન પણ આપણું નહીં, કોને? ભગવાનને આપી દીધું. જો કે મારું મન આપી દીધું છે, 2 કલાક કથા ચાલે ત્યાં સુધી મન આપણે નહીં જ. મનને સંકલ્પ થઈને ઊભો થાય, વ્યસન હોય ને ઊભો થાય, 3.5 મિનિટ કાંઈ ઊભી કરે જલ્દી, એટલે એ બધું મૂકી દેવાનું. તો આપણે કથાની અંદરની વાત છે સંભળાય કે શું વાત છે, સ્વભાવ ટાળવાની હોય, દોષ ટાળવાની હોય, અવગુણ ટાળવાની હોય, આ બધી ઘણી વાતો એની અંદર આવે છે. પછી આપણે સાંભળીએ તો આપણામાંથી અવગુણ જાય ને, તો ખબર પડે મારો આ અવગુણ છે, આપણને ખબર ક્યારે પડે? કે આ વાત સાંભળીએ તો ખબર પડે કે મારામાં અવગુણ છે. આ તો બીજાના જોયા કરીએ કે આનામાં આ છે ને પેલામાં છે, પણ એના કરતાં મારામાં કેટલા છે. આ બધી સ્વભાવ ટાળવા, વાસના ટાળવાની, કુટેવો ટાળવા માટે આ કથા વાર્તા છે. બ્રહ્મરૂપ થવા માટે વાત છે. તો એ વાતોની અંદર જો આપણે રસ ના હોય તો પછી આપણે બ્રહ્મરૂપ કઈ રીતે થવાય? સ્વભાવ દોષ વાસના કઈ રીતે ટળે? નહીં ટળે. એટલે કહું છું કે આ વખત કથાની અંદર આપણે બધાએ બેસી જવું. એટલે સ્વામી કે પ્રથમ સર્વ સંકલ્પ જે કંઈ બધા હોય મૂકી દેવાના અને એકાગ્ર રીતે કરીને બધા બરોબર કરો. આજે આ નીમની એકાદશી બધા નિયમ આપવામાં આવે છે, બરોબર છે? હા, કે આમાં કંઈ આમાં કંઈ વ્રત કરવાનું નથી, આમાં કંઈ ઉપવાસ કરવાનો નથી, આમાં ઊંધે માથે તપ કરવાનું નથી, અગ્નિ તાપવા નથી, ભૂખે રહેવાનું નથી. બરોબર છે? એટલે નિયમ તો એકદમ સરળ ને સીધો પડી શકે એવો છે. બીજે ઘણા ટાઈમ આપણે બેસી રહીએ, કલાક સુધી બહાર બેસી રહીએ, કાં તો કોકને મળવા જઈએ તો બે બે કલાક બેસી રહીએ, બેસીએ છે ને 2 કલાક તો સહેજે બેસી રહીએ છે. એટલે આપણી ઓફિસમાં પણ 3-4 કલાક બેસી રહીએ છીએ, ધંધા માટે પણ બેસીએ છીએ. તો ત્યાં જો આપણે એટલું બેસતા હોય શ્રદ્ધાપૂર્વક, મહિમાપૂર્વક, તો અહીં પણ શ્રદ્ધાપૂર્વક આપણે કથામાં બેસવું તો પછી આપણું કામ થાય. એટલે આ નિયમની એકાદશીએ આપણે બધા જ હરિભક્તોના એક નિયમ આજે લઈ લો ચોક્કસ, નાના મોટા ભાઈ ભાઈ બધાએ, કે કથા વખતે અહીં આવીને બેસી જાઓ. અને રવિવારનો દિવસ એટલે ફ્રી જ કરી નાખો આપણા કામકાજનો બધો, કોઈ બીજું કામકાજ નહીં. Sunday for Yogiji Maharaj, Sunday for, હા એ તો એ સ્વામી યોગીજી મહારાજની જ વાત છે, યોગીજી મહારાજની આજ્ઞા છે એની જ વાત કરું. સન્ડે ફોર યોગીજી મહારાજ જ કરો, બીજું કાંઈ નહીં. સ્વામી યોગી મહારાજની આજ્ઞા છે એટલે સન્ડે ફોર યોગીજી મહારાજ એમની આજ્ઞા છે. માટે પહોંચી જ જવાનું, જે કામકાજ અહીં આવીને કરવાનું કરી અને પછી નિરાંતે કથા વાર્તા કરી અને આજે બધું પૂરું કરી પ્રાર્થના કરીને ભગવાનનું ઘરે જવાનું. તો આ એક નિયમ બધાએ ખાસ લેજો. આ બધું મોટું નિયમ તો તમને આપતા નથી, કોઈ મહિનો ધાયણા પાયણા કરજો કે મહિનો ભૂખ્યા રહેજો, એ તો કંઈ થાય એવું નથી કે આ દેશની અંદર એવું કંઈ થાય નહીં. પણ કરે છે ઘણા શ્રદ્ધાવાળા અહીંયા પણ કરે છે, મહિના ધાયણા પાયણા કરે છે, બીજું ત્રીજું કરે છે, ઘણા ભાઈ ભાઈઓનો અહીંયા વ્રત લે છે. પણ કહેવાનું શું કે આ એક મોટા મોટું છે કે આને મનને સ્થિર કરવું એ એક મોટા મોટી વાત છે. મન ચંચળ છે એટલે આગુ પાછું થવાય છે, પણ આ એક જ પલાઠી વાળીને બેઠા બેઠા મનને કહી દેવાનું તારે કંઈ ઊભા થવાનું નહીં, કંઈ સંકલ્પ કરવાનું નહીં, એકદમ શાંત થઈ જવાનું તો વાંધો આવે નહીં. આપણા પેલા અભેશી બાપુ હતા તે કલાકો સુધી ધ્યાનમાં બેસતા લ્યો, અને તે ઘડીએ દરબાર હતા કે કામકાજ હોય, કોઈ પટ્ટાવાળો કોઈ પોતાનો માણસ નોકર આવે તો એને કંઈક વાત કરવાની નહીં. એ તે ઘડીએ કલાક બે કલાક તો બાયનું બંધ જ, અંદર બેસીને ભજન જ કરવાનું. ઘણું રાજા એટલે કામકાજ તો ઘણો હોય. અમરીશ રાજા હતા, એને બહુ મોટું રાજ હતું. અમરીશ રાજા ભાગવતમાંની કથા આવે છે અને શ્રીજી મહારાજ કહ્યું અમરીશના જેવી ભક્તિ કરી. વાંચ્યું છે? શેમાં છે? I don't know. એટલે આ એકાગ્રથી આપણે વાંચતા નથી, શિક્ષાપત્રીમાં એકાગ્રથી વાંચતા નથી કે અમરીશનું નામ ક્યાં છે. શિક્ષાપત્રી મહારાજ લખ્યું છે કે અમરીશના જેવી ભક્તિ કરવી, એ લખ્યું છે. અમરીશના જેવી ભક્તિની વાત છે કે બિચારા એવી રીતે આત્મનિવેદી ભક્તિ કરતા કે પોતે રાજા હોવા છતાં ભગવાનને માટે થાળ કરવા, ફૂલ લાવવા, બીજું કરવું, એ કરવું, અને પોતાનું મોટું રાજ હતું તો પણ 2 કલાકે જે એનો ટાઈમ હતો એ 2 કલાક એવી ભક્તિ કરવાની. તે વખતે રાજને કામને કાજને કંઈ નહીં, બૈરા છોકરા કંઈ સાંભળે નહીં તે ઘડી, એ બધા એમની માટે જે કરતા એ કરે, એમ એકાગ્ર કરીને બેસી જતા હતા. તો એટલા માટે એવી ભક્તિ મહારાજે કહી છે કે અમરીશના જેવી ભક્તિ આપણે કરવી. તો અમરીશ રાજા જેમ પોતાનું રાજ હતું તો આપણે એટલું મોટું રાજ છે નથી, એટલે આપણું નથી તો એ બીજી વાર ક્યાં કરવી, અને આપણું ઘરે નથી.